તો બીજી બાજુ એવા સમાજ સુધારકો છે જેમણે સ્વદેશી અને ભારતીય પુરાતન શિક્ષા દીક્ષાના પ્રભાવે પ્રાપ્ત થયેલા દર્શનને કારણે કુરિવાજો અને સામાજિક કુરીતિઓ નિર્મૂળ કરવા માટેનું આંદોલન ચલાવ્યું એમણે રાજકીય રીતે કાયદો પસાર કરીને નહીં પરંતુ સામાજિક ચેતનાનો શંખ ફૂંકીને સુધારાનો પ્રયત્ન કર્યો આવા મહાપુરુષોમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી અગ્રક્રમાંકે વિરાજે છે વેચારિક ક્રાંતિ કરીને મહર્ષિ દયાનંદે માનવ વચ્ચે ઉભા થયેલા ભેદભાવોને દૂર કરવામાં સમાજમાં નારીની સ્થિતિને માન સપર સ્થાન અપાવવામાં અને ધર્મના નામે ચાલતા વિવિધ પાખંડોને દૂર કરવામાં જબરદસ્ત કાર્ય કર્યું છે એ સાથે ભારતીય પ્રાચીન શાસ્ત્રોના પઠન પાઠનને અને અસલ વૈદિક વિચારોની પુનઃ પ્રતિષ્ઠા કરી છે આ માટે તેમણે ઋગ્વેદા દિભાષ્ય ભૂમિકા સત્યર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ જેવા ગ્રંથો રચ્યા અને સમાજ સેવાનું જન્મેલા આ સન્યાસી ઓગણીસમી સદીના આધ્યાત્મિક ગુરુઓમાં અને સામાજિક સુધારકોમાં માં અગ્રસ્થાને બિરાજે છે પ્રસ્તુત પાઠમાં તેમનો અને તેમણે કરેલા કાર્યો અલ્પ પરિચય આપવાનો ઉપકર્મ રખાયો છે भारतदेशे भारत यत्र काले काले काल काल देशसेवाय जनहिता महापुरुष जीवन समर्पयी एशेत महर्षीदयानंद अस्य महर्षी दयानंद जन्म सौराष्ट्र देशे राजनपद नामके ग्रामे अभवत तस्य पिता कर्शन त्रिवेदी माता अमृतबेन आसीत पिता तस्य तसंच इति नामकणं अकरोत આ ભારત ભૂમિ ધન્ય છે કે જ્યાં સમયે સમયે દેશ સેવા કાજે અને જન કલ્યાણ માટે મહાપુરુષો પોતાના જીવન સમર્પિત કરે છે આ પ્રકારના લોકોમાં મહર્ષિ દયાનંદ એક હતા આ મહર્ષિ દયાનંદનો જન્મ સૌરાષ્ટ્ર નામના પ્રદેશમાં રાજકોટ જિલ્લાના ટંકારા નામના એક ગામમાં થયો હતો તેમના પિતા કરસનજી ત્રિવેદી અને માતા અમૃત બહેન હતા પિતાએ બાલ્યાવસ્થામાં તેમનું મૂળ શંકર એવું નામ પાડ્યું હતું यौवनं प्राप्त मूळशंकर विवाहा तसे पिता किन्तु पितुः इच्छा तस्मै न सः शाश्वतस्य शिवस्य प्राप्तार्थं पितरं गृहं चल्यजत टङ्कारातः सायलाग्राम ततः सिद्धपुरम ततश्व अशो चाणोदनगरे नर्मदा तटम् तटम अव्रजत त्र गुरु पूर्णानंदा गृहीत्वा गृही संन्यासी ततः

ત્યાં ગુરુ પૂર્ણાનંદ પાસેથી સંન્યાસની દીક્ષા પ્રાપ્ત કરીને સંન્યાસી થયા તે પછીથી દયાનંદ સરસ્વતી એવા નામે વિખ્યાત થયા ઈશ્વર સાક્ષાત્સ તીવ્ર ઈચ્છા મનસી ધૃવા અય દયાનંદ્યટ પરંતુ ત્યાં ઈચ્છા કથમ ફલિતા એકદા સહ કચીત મહાનુભાવ મથુરા ગુરો ગિરજાનંદ સકાશમ અગ્છત बिरजानंद ता विविध विद्या उपादिशत अध्ययनश समाप बुद्धांजली दयानंद गुरुवद वत्स सुयोग्यः समर्थः समर्थ असि थम इव गत्वा मानवेषु वेदविद्या प्रचारय प्रसारय चव जीवन जनेषु जनशुष्या उपदिश्य सत्यम प्रकाशय सत्यम गुरुढी बंधनाने त्रोटय અંધશ્રદ્ધાયા અંધકારમ વિદારય એ જન સેવા કરતા ક્મશીલ જીવન વ્યાપય એવ પ્રબોધિત દયાનંદગત્ય સમગ્રે ભારતે વિના ભેદભાવ સર્વા જનાન વેદધર્મ ઉદિશ મૂર્તિપૂજા અસ્વીકૃત્ય અસ્પૃશ્યતા દૂરીકર્તું પ્રયત્ જનજાગરણા સમગ્ર ભાર મા સમાજ

પછી ત્યાંથી નીકળીને સમગ્ર ભારતમાં ભેદભાવ વિના બધા લોકોને વેદ ધર્મનો ઉપદેશ આપ્યો મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને અસ્પૃશ્યતાને દૂર કરવાના પ્રયત્ન કરીને જનજાગૃતિ માટે સદા પરિશ્રમ કરીને તેમણે સમગ્ર ભારતના માનવ સમાજ પર ન વિસરી શકાય તેવો ઉપકાર કર્યો સદવિધાયા પ્રચારાય દયાનંદેન બહવ ગંથા રચિતા તેશુ ઋગ્વેદા દિભાષ્ય ભૂમિકા सत्याथ प्रकाश संस्कारविधी चेती प्रमुखा ग्रंथ सांग जनसेय आर्य समाज नामना एका संस्था अपि स्थापिता अश्या संस्था सह किमपि पदम न स्वीकृवान पण तुम एव स्वीकृत समप्रति इ संस्था आर्यजने आर्यजनांना सहयोगेन भवति વિના ભેદ ભાવમ સમાજ સેવાયા અનેકાન પ્રફલાન સંચાલયતી સંપ્રતિશા દેશ વિદેશેશુ વટવૃક્ષ ઇવ વૃત્તિમ ગતા વર્તતે સદવિદ્યાના પ્રચાર માટે મહર્ષિ દયાનંદે અનેક ગ્રંથોની રચના કરી તેમાં ઋગ્વેદાદી ભાષ્ય ભૂમિકા સત્યાર્થ પ્રકાશ અને સંસ્કાર વિધિ આ ગ્રંથો મુખ્ય છે તેમણે લોકસેવા માટે મુંબઈ નગરમાં આર્ય સમાજ નામની એક સંસ્થા પણ સ્થાપી આ સંસ્થામાં તેમણે કોઈ પણ હોદ્દાને સ્વીકાર્યો નહીં પરંતુ સામાન્ય સભ્યપદન સ્વીકાર કર્યો અત્યારે આ સંસ્થા આયા સમાજના સભ્યો શ્રેષ્ઠ જનોના સહકારથી ભેદભાવ વિના સમાજ સેવાની અનેક યોજનાઓનું સંચાલન કરે છે અત્યારે તે સંસ્થા દેશ વિદેશમાં વટવૃક્ષની માફક વિકાસ પામી છે મહાન તત્વજ્ઞ વક્તા જનજીવનશ્ય પરિવર્તક પ્રસિદ્ધ દેશભક્ત अर्वाचीनो महर्षी स्वामी दयानंद समुद्राय समर्पयत् सदैव लोकहिताय नृ महर्षी राजस्थान प्रदेशे अजमेर नगर दीपवल्यातीथो निर्वाण प्राप्त नमोस्तो सुपुत्राय महर्षे दयानंदाय नमो महर्षे नित्यं दयानंदाय धीमते वेदधर्मो जगत भूत्ये लोके प्रसारितः

તે બુદ્ધિમાન મહર્ષિ દયાનંદને હંમેશા નમન હજો